જય માતાજી મિત્રો, મારા ઘરે આજે પૌવા પ્રોગ્રામ રાખેલ છે. જુઓ મિત્રો, આજે પૌવા
કે પૌવા તો કોક કે તપલીને દેખાતા એવું ના કે કોક.
પૌવા બનાવવાના જ છે આપણો,
અનિલને બધાને જાય.
બધા જાય.
ક્યાં નાટક કેમ કરતા? લીલા મરચા નાખો, પછી
જો મિત્રો, આપણે ચૂલો હવે હળગાવાનો છે.
કે ખોડ નાખો, ટામેટું નાખો, કોથમીર નાખો, લીલા મરચાં નાખો, પછી એને ડુંગળી કાપો, સમારો. ગરપણ માઠે પછી ખાંડ નાખો, મોરસ નાખો. મોરસ મોરસ મેં નાખવામાં આવે પૌવા.
ખોટ નાખવી પડે.
હા, નખવી જ પડે ને તાણે. પૌવામાં જે આવતું હોય તો નખવું જ પડે ને.
ચૂલો હળગી ગયો આપણે.
હા, ચલો હરગી ગયો.
કઢાઈ મૂકી દીધી.
હા, તેલ તો વેડવાનું ને, ડબ્બો ઊંધો પાડવાનો.
તેલ
તેલ તો તેલ તો આવે જ ને. મેં રઈ આવે, તેલ આવે.
પૌવો બનાવવા પહેલાં તેલ વેડવાનું.
હા, પછી રઈ આવે.
રહી તેલ હવે ગરમ થવા દેવાનું. ભાગ
તેલ ગરમ થવા દેવું પડે ને.
કેટલી મિનિટ થવા દેવું પડે?
રઈ ફૂટે એટલી મિનિટ.
તેલ તો જબ્બર લાગે.
હમ
આ રહી
આ રઈ. સૂકો લીમડો નાખવાનો છે.
પૌવા પૌવા.
તેલ તપ્યું નથી હજુ તો.
હવે અમે રહી નાખી દીધી મિત્રો. જ્યારે ગરમ થાય ને તેલ ત્યારે રહી ફૂટશે. હવે પછી શું કરવાનું?
પછી નાખવાની ડુંગળી.
ગરમ થઈ જાય પછી ને
હા,
આજે પૌવાનો પ્રોગ્રામ સારો બનાવ્યો હો. આર્યું હવે આર્યું સમારેલું.
સમારેલું પછી રહી ફૂટે પછી નખવાનું ને.
આ હું મેઠું હો?
ઓવે, દરેલી ખાંડ ને મીઠું.
દરેલી ખોડ.
મોરસ મોરસ.
હા, એ બીજા બધી ભાષા મોરસ કોઈ નહીં.
હા, મોરસ. અમારે મોરસ કે વિરમગામમાં.
હમ તેલ ગરમ થતો વાર લાગશે ને ભાઉ. હળગતું નહીં નહીં આપણે ચૂલામાં.
સરગે છે ને.
આપણે ઈંટોનો ચૂલો મસ્ત બનાવ્યો, સિમેન્ટવાળો.
આખી કહેતી હતી કે મસ્ત મિલ દીધી આટલે આટલે થોડું વધારીએ,
હમ હા હા, લોબો કરી દઈએ ને થોડું.
પણ આ તૂટતું નહીં ને. આ તો જબરજસ્ત બનાવી, મજબૂત. તેલ ગરમ થશે એટલે ફૂટશે ફટાફટ. એ વાર
કોથમીર તો પછી નાખવાની ને આપણે
છેલ્લા.
છેલ્લે.
હા,
ધુમાડો આપણે તો ઘરમાં જાય પાછો.
લોહી તપ્યું નહીં હજુ.
હવે ગરમ થયું, ગરમ થયું. ઓ ધુમાડો ધુમાડો થઈ ગયો મિત્રો. હવે રહી ફૂટવા માંડી આપણે. હવે આપણે મારી મમ્મી વઘાર નાખશે અંદર. જો મિત્રો, ફૂટી રહી, હળગ્યું બરોબરનું. ફૂટી જઈ. હવે વઘાર નાખી દેવાનું. જુઓ મિત્રો, પૌવા બનાવવાની રીત
બધા નખો ચાલે. પૌવાના નખો તો હો,
થોડી. હા,
મસાલા ઈંડા બીંડા નાખો તો ચાલે.
અને ચડવા દેવી પડશે ને?
હા,
કેટલી મિનિટ ચડવા દેવી પડે?
દસ મિનિટ.
દસ મિનિટ.
હા,
જબર લાગો, કચુંબર બનાવી દીધી એવું લાગે.
લીમડો તો નથી ને એમાં.
લીમડો નાખવાનો.
ચાલશે.
હવે ચડશે યાર.
હમ
ઢોકી દેવું પડે, વરાળ ના જાય એટલે.
ચલે ને.
એવું નહીં? અને પૌવા ક્યારે નાખવાના હતા?
દસ મિનિટ પછી.
દસ મિનિટ પછી.
હા.
જો મિત્રો, આપણે હવે પૌવા બની ગયા છે. એને ચડવા માટે મૂક્યું છે આપણે ડુંગળીને, અને હવે પૌવા ધોવાના છે આપણે.
હમ
પૌવા
પ્રોગ્રામ રાખ્યું છે, પછી ચા બનાવવાનો છે.
ચા બનાવવાનો.
તો પૌવામાં ચા ના જોવે? હરગી છે વધારે, બહુ હરગી આવે.
ડુંગળી બળી ના જાય નહીં?
હરગી વધારે ને.
હળગી એટલે નવો ચૂલો હોય ને એટલે. હવે પૌવા ધોવા પડશે આપણે નહીં?
હા
મારી મમ્મી હવે પૌવા ધોવા જશે મિત્રો. જો,
હા,
વઘારીને પછી પૌવા ધોવા જરૂરી છે.
વઘાર.
પૌવા બની આજે અમારે.
બરોબર છે, બરોબર છે, જય હો.
પૌવા બનાવ્યા ત્યાં વિડીયો ઉતારે છે મમ્મીનો.
પિંકા.
પૌવા ધોઈને આવી ગયા આપણે. હવે બળી જો તમને
હા
પૌવા નાખી દેવાના અંદર, હલાવવાનું ને હવે તો.
હા
કોથમી, છેલ્લી કોથમી
હા,
હવાર ના તા નહીં ચડતા.
મલાઈ ઉતાર લેવાનું.
પૌવા આવી રીતે મિક્સ કરવા મિત્રો,
હા.
નકર અડધા કોરા રહી જા ઘરે બનાવો તો. જુઓ, હવે તો ધીમો તાપ કરવો પડે ને આપણે,
હમ
લાલ ચોર થઈ જાય,
લાલ ચોક કરે.
બહુ હલાવવું પડે નહીં.
હા, પૂરા રે મત.
હજુ થોડા ધોળા ધોળા શીખું પૌવા હવે આપણે જલ્દી થઈ જાય મિત્રો, પછી સીધું ખાવા
ખાવા હોય તો આવી જજો.
કે હોય કે.
મને ફોન એવો લાગે. એ તો મને ખબર હે. ચિયો લાયા બનાવે રોધવા દે ને મમ્મી રોધે બતારો પછી વિડીયો જોઈએ, બરાબર.
હમ પૌવા બની જાય ને એટલે આવી જવાનું ખાવા.
ખાવા આવી જજો કે.
એ તો પણ નવી નવી આઈટમ બનાવી પર.
નવી.
હા, મસ્ત થઈ ગયા હો. ગમે તે બનાવ, મારા હાથનું તો અમે મીઠું જ લાગે શાક શાક રોટલી કોઈ બી આઈટમ બનાવી હોય તો.
ઉપર લુગડા તો નહીં રાખવાના.
મિત્રો, આપણા પૌવા થઈ ગયા તૈયાર. આમાં મમ્મી ઉતારી દેશે ભોય એવાનો. ઓના ચેરી ચાની પ્રોગ્રામ ચાલુ પાછો.
ના કરતા છે.
ઓકે, પૌવા તૈયાર અમારા. હવે ચા હવે ચા બનશે આપણે.
બસ, બહુ નહીં નાખવું પડે.
ધુમાડો ધુમાડો થઈ ગયો આપણે. પાણી ચેટલું વેરવાનું?
એક ગ્લાસ.
એક ગ્લાસ.
બસ.
હમ ખોડ નાખવાનું નહીં,
નાખવાનું.
થોડું ચા ઉકળે તારે નહીં.
ચૂલે નહીં,
હમ આપણે દેશી ચૂલો, દેશી ચૂલો અમારે બધું બનાવ.
ચૂલે રાંધે છે આ લોકો.
ખોડ. ચા મિત્રો તૈયાર થાય છે. આપણે હવે છેલ્લો પ્રોગ્રામ છે હવે આપણા. ચા બની જાય પછી સીધા જમવા.
સીધા. જો ભાઈઓ, આપણે દેશી ચૂલાનું ખાવાનું સારું. ચલો ભાઈઓ, જો ભાઈઓ મિત્રો, આપણે ચૂલાનું, દેશી ચૂલાનું ખાવાનું બહુ સારું કહેવાય. ગેસની તકલીફ થાય અને ચૂલાની કોઈ તકલીફ શરીરમાં થાય નહીં ભાઈઓ. પણ ચૂલાનું ખાવ તો શરીર સારું રહેશે તમારું.
બની ગયા પૌવા આપણા. જુઓ મિત્રો.